જૂનાગઢમાં આજે સત્તાધાર ખાતે યોજનાર સંમેલન મોકૂફ રખાયું છે આજે સાધુ સંતો અને સેવકો રહેવાના હતા સત્તાધારના સેવકોએ આપી છે પ્રતિક્રિયા સોશિયલ મીડિયામાં સેવકોના લઈને ખોટી વાતો ફેલાવાઈ છે સેવકોના સંમેલનને શક્તિ પ્રદર્શન ગણાવનારની ભૂલ સેવકનું કહેવું છે ધાર્મિક સ્થળોએ ક્યારેય કોઈ શક્તિ પ્રદર્શન હોતું નથી સોશિયલ મીડિયામાં ખોટો પ્રચાર થઈ રહ્યો છે સેવકનું કહેવું છે કે બાવીસ તારીખના રોજ જે સતાધાર ધામની અંદર જે લોકો દર્શનાર્થને આવવાના હતા એ કાર્યક્રમને અમુક લોકો દ્વારા શક્તિ પ્રદર્શનનું સ્વરૂપ આપવામાં આવ્યું પરંતુ આ કોઈ શક્તિ પ્રદર્શન નથી શ્રદ્ધા અને આસ્થાના કેન્દ્રની અંદર કોઈ શક્તિ પ્રદર્શન ન હોય એની કોઈ જગ્યા જ નથી એટલે કાર્યક્રમને મોફૂક રાખ્યો છે કારણ કે નજીકમાં બીજ હતી તો બીજના દિવસે ધ્વજારોહણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે અઢારે આલમની જે આસ્થાનું પ્રતિક છે સત્તાધાર ધામ એ સત્તાધાર ધામની અંદર ધ્વજારોહણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે તો આ કાર્યક્રમની અંદર અઢારે આલમ જોડાય છે અને આમાં કોઈ જ શક્તિ પ્રદર્શન નથી કારણ કે એ શ્રદ્ધાનું પ્રતિક છે શ્રદ્ધા અને આસ્થાના પ્રત્યેકના સ્થાને શક્તિ પ્રદર્શન ન હોય ત્યાં હંમેશા ભક્તિ અને શ્રદ્ધાના વાતું હોય અને જે ધ્વજારોહણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે એ ભક્તિ અને શ્રદ્ધાના I tir listings Así